રામદેવ માલદે કરંગિયા બામણાસા એકસો એક કરશન માલદે કરંગિયા બામણાસા બસો બસો રૂપિયા નથુભાઈ અમીરભાઈ કરંગિયા ભણગોર પાંચસો રૂપિયા બાબુભાઈ ખીમાભાઈ કરંગિયા ભણગોર પાંચસો રૂપિયા લખધીર સામત કરંગિયા ભણગોર બસો રૂપિયા રામદેવ દેવા કરંગિયા ભણગોર એક હજાર એકસો ને અગિયાર ચનાભાઈ રણમલભાઈ કરંગિયા જુનાગઢ સો રૂપિયા દુધાભાઈ ઓગળભાઈ કરંગિયા બામણાસા બસો રૂપિયા જગમાલ ભોજક સોલંકી બામણાસા બસો રૂપિયા કારાભાઈ સોલંકી જયપુર ગીર એકસો એકાવન મેણસી મેણસીભાઈ કરંગિયા જયપુર ગીર એકસો પચાસ રૂપિયા ભુરાભાઈ ખીમાનંદભાઈ કરંગિયા બામણાસા સો રૂપિયા હરદાસભાઈ રામાભાઈ કચોટ બામણાસા પાંચસો રૂપિયા પુંજાભાઈ ખીમાભાઈ સોલંકી હસ્તક પીઠાભાઈ સો રૂપિયા બાબુભાઈ અર્જનભાઈ સોલંકી બસો રૂપિયા મેસુરભાઈ અર્જનભાઈ ભાટુ બસો પચાસ રૂપિયા હાજાભાઈ મેસુરભાઈ બારિયા ખમીદાણા એકસો એક ઓગળ ભોજા વરુ બામણાસા એકસો એક મેણસી માલદે વરુ બામણાસા સો રૂપિયા ભીમસી દેવાનંદ બંદિયા મઢડા. હજી બે ત્રણ પત્તા છે પણ પછી વાસુ. હાલો.
હા એ વાલું મારું હોથીજી ખડબા ગામ, અમારે સંજયભાઈ અર્જુનભાઈ કરંગિયા જેવા જેનું નામ એક હજાર રૂપિયા આપે. બામણાસા ગામ સ્વર્ગવાસી નિલેશ કુમાર લક્ષ્મણભાઈ કરંગિયા અગિયારસો ને અગિયાર રૂપિયા આપે. હસ્તક છે એમના કાકા કાનાભાઈ નારણભાઈ કરંગિયા અગિયારસો ને અગિયાર રૂપિયા આપે. હા, એક બામણાસા ગામ અને આવાડમાં જેવા જેના નામ બસો રૂપિયા આપે.
નાંદુરી ગામ એભાભાઈ મેપાભાઈ કરંગિયા પાંચસો રૂપિયા આપે. રામ ભરોસે સો રૂપિયા. વેજાનંદભાઈ રાજાભાઈ કરંગિયા પાંચસો રૂપિયા આપે. રામ ભરોસે બસો રૂપિયા. સ્વર્ગવાસી રામભાઈ દેવાભાઈ દેવાનંદભાઈ કરંગિયા સો રૂપિયા આપે. મુરલીધર એગ્રો સેન્ટર વેજાભાઈ નંદાણીયા બાલાગામ વાળા પાંચસો રૂપિયા આપે. ભુવાભાઈ માલદેવભાઈ જેસા પાંચસો રૂપિયા આપે. ઉના.
હા ભાઈ, નાંદુરી ગામ અને સ્વયંસેવક કરંગિયા અગિયારસો ને અગિયાર રૂપિયા આપે. પીપળી ગામ દેવસીભાઈ ભીમસીભાઈ કસોટ એકસો એક રૂપિયા આપે. જુનાગઢ ગામ ગોવિંદભાઈ સો રૂપિયા આપે. પચાસ રૂપિયા રામબરભાઈ આપે. બામણાસા ગામ અને મારે રાજુભાઈ મુડુભાઈ જેસીબી વાળા જેવું જેનું નામ અગિયારસો ને અગિયાર રૂપિયા આપે. બામણાસા ગામ નિલેશભાઈ દેવસીભાઈ વરુ એ અગિયારસો ને અગિયાર રૂપિયા આપે. રામબરભાઈ સો રૂપિયા આપે. બામણાસા ગામ ને પીઠાભાઈ હરદાસભાઈ નંદાણીયા એક પાંચસો ને એક રૂપિયા આપે. બામણાસા ગામ આ સણોસલા ગામ ઓ ભાઈ ભૂરાભાઈ નાથાભાઈ કરંગિયા પાંચસો રૂપિયા આપે. સણોસરા ગામ લક્ષ્મણભાઈ હરદાસભાઈ પાંચસો રૂપિયા આપે. સણોસરા ગામ અને ભીમાભાઈ ભોજાભાઈ કરંગિયા અગિયારસો રૂપિયા આપે. ગ્રામ પર વીસ રૂપિયા આપે. બોલો વેરાડી માતની જય.
હાલો, હા, ગામ મહાદેવિયા ભીખાભાઈ વિક્રમભાઈ પાંચસો ને એક રૂપિયો આપે. પેલા બે હજાર આપ્યા હતા અને પાછા પાંચસો ને એક રૂપિયો આપે. અને માતાજીનો ભેડિયો ખીમભાઈ બોલવાનો છે. અને ગામ ગોવાણા પાંચસો ને એક રૂપિયો પૂંજાભાઈ ડોસાભાઈ, એક હજાર રૂપિયો અરસીભાઈ મુળુભાઈ કરંગિયા મહાદેવી ગામ એમના તરફથી હજાર રૂપિયો.
અરે
અને ખીમભાઈ હા માતાજીનો ભેડિયો છે એ જરાક બોલી દ્યો ને પાછો બોલવાનો છે કા એમ નહીં, તમે એમ કેમ કયો? મારી એક ક્રેડિટ નો સવાલ છે, હવે બોલવો છો ભાઈ, રેવા દ્યો રેવા દ્યો. હું કહું મારી ફરમાઈશ પૂરી કરો. મને ફરમાઈશ આપે તો હું બોલું.
હા હાલો હાલો બોલ બોલ.
ત્રણ ત્રણ હજાર રૂપિયા આપે ને ફરમાઈશ પૂરી ન કરો તો થોડું હાલે. ભેડિયો બોલો.
માધાભાઈ માધાભાઈ કેમભાઈ માધાભાઈ બે બોલો.
બે બોલ દેવી ભગવતીને,
હરે હરે ભલે માધાભાઈ ભલે.
મા ભગવતીને ખરેખર યાદ કરવા જોઈએ ને યાર.
પણ જેને પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી, જેને પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી, વણ દંપતી તેદી સકડતા પો જગત સવનમતી હતી. ખમકાર કરતી વેરણ માતના પથ્થર ગુણ ગાતા હતા. અણમોલ માડી અમતણા હજી દિવસ ક્યાં જાતા રહ્યા. અણમોલ માડી અમતણા હજી દિવસ ક્યાં જાતા રહ્યા. અરે માડી તું તો એ અંબાનો રે અવતાર, માડી તું તો અંબાનો અવતાર. તારા સોનુડા એ સમરે ને માડી વેલા આવજો રાજ. આપણે આંગણ એરી અવસર મળ્યો રે આજ, આપણે આંગણ અવસર મળ્યો છે તારા સોરુડા એ સમરે ને મારી વેલા આવજો રાત. તારા સોરુડા એ સમરે ને મારી વેલા આવજો રાત. ભલે ભલે
મારી તારા ભેડિયામાં,
અરે અરે
મારી તારા ભેડિયામાં ઉજળું મારું ભાવીને રે એ મમના સવારી અહીં બેરાવણી મારી આજ ભલે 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 ને ઓઢો ને નારી તમે ભેડીઓ.
ભલે ખીમભાઈ, ભલે ખીમભાઈ,
અને મારી તારા મારી તારા ભેડિયા માયા ઉજળું મારું
આજ ભાવી રે
વેરારી
એ બામણા મારી આવો ભલે રે ઓઢો રે મારી તે ભેડીઓ, આવો ભલે રે ઓઢો રે માતાજી ભેડીઓ.
મારી તારા પરસાનો નહીં પાર, મારી તારા પરસાનો નહીં પાર.
ભાઈ ભાઈ,
આવા રૂમ ઝૂમ કે રથડે રે મારી વેલા આવજો રાત. આવા રૂમ ઝૂમ કે રથડે રે મારી વેલા આવજો રાત. મારી તે તો રૂપ ભેરા નવ લાખ, મારી તે તો રૂપ ધરા નવ લાખ. એવા સાંદો ને એ સુરલા માડી એની સાખું પુરે રે માં. એવા.